Hello everyone, welcome to my next generation classes. આપ તમામ વિદ્યાર્થી મિત્રો એન્ડ એસ્પિરન્ટ્સનું નેક્સ્ટ જનરેશન ક્લાસીસમાં સ્વાગત છે. તો આજે આપણે એક નવા ટોપિક એટલે કે રિઝનિંગના એક કયા કયા ટોપિક ભણાવવાના છે, કયા કયા ટોપિકનો સમાવેશ છે, જેની અંદર હું તમને એકદમ ફ્રી મટીરિયલ, ફ્રી ટેસ્ટ અને ફ્રી લેક્ચરનો સમાવેશ કરવામાં આવેલ છે. તો પહેલાં તમે જોઈ શકો છો કે આપણે રિઝનિંગની પ્રેક્ટિસ વધુને વધુ કરવાની રહેશે, જેમાં આપણે ફર્સ્ટ જે છે ઉંમર સંબંધિત પ્રશ્નોનો સમાવેશ છે, સેકન્ડ ચેપ્ટર વેન આકૃતિઓ અને થર્ડ ચેપ્ટર જે છે વિઝ્યુઅલ રિઝનિંગનો સમાવેશ છે. હવે વિઝ્યુઅલ રિઝનિંગ એટલે કે આપણે આકૃતિઓનો સમાવેશ કરવામાં આવેલ છે. આકૃતિઓ એટલે કે પાસા, ઘન, મેટ્રિક્સ, ભૌમિતિક આકારોની ગણતરી, અજ્ઞાત એટલે કે લુપ્ત સંખ્યાઓ, ખૂટતો અંક, સમસંબંધ આકૃતિ, આકૃતિઓનું વર્ગીકરણ, આકૃતિ શ્રેણી, આકૃતિ પૂર્તિ, પેપર ફોલ્ડિંગ અને કટિંગ, આકૃતિ નિર્માણ, અંતર્નિહિત આકૃતિ, દર્પણ અને જળ પ્રતિબિંબ. એટલે કે વિઝ્યુઅલ reasoning એને કહેવામાં આવે છે કે બધી જ આકૃતિ એટલે કે જેટલી પણ આકૃતિઓ છે એ આકૃતિવાળા પ્રશ્નોનો સમાવેશ વિઝ્યુઅલ રિઝનિંગમાં દર્શાવવામાં આવે છે. એન્ડ આપણે સૌ પ્રથમ રિઝનિંગની અંદર વિઝ્યુઅલ રિઝનિંગનો જ પ્રેક્ટિસ કરીશું પહેલાં, એના પછી એરિથમેટિક રિઝનિંગનું પ્રેક્ટિસ કરીશું. પછી જોઈ લો કે આની અંદર કયા ટોપિક્સનો સમાવેશ છે. એરિથમેટિક રિઝનિંગમાં સમસંબંધ એટલે કે એનાલોગી, વર્ગીકરણ, શ્રેણી, કોડિંગ ડીકોડિંગ, ગાણિતિક ક્રિયાઓ, દિશા અને અંતર, ક્રમ કસોટી, પરિમાણની તુલના, મૂળાક્ષરો, સંખ્યા અને ચિહ્નો, શબ્દ સંરચના અને ગોઠવણી, રોમન અંક, કેલેન્ડર, ઘડિયાળ, બેઠક વ્યવસ્થા, અસમાનતા, કોયડાઓ, સિલોજિઝમ, વિધાનવાળા પ્રશ્નો, માહિતીનું પૃથ્થકરણ અને માહિતીની પર્યાપ્તતા. તો આ જેટલા પણ ચેપ્ટર છે રિઝનિંગના હું તમને એકદમ ફ્રીમાં ભણાવીશ અને આનું મટીરિયલ જે છે એકદમ ફ્રીમાં પીડીએફ સ્વરૂપે મારી ટેલિગ્રામ ચેનલમાં તમને મળી રહેશે. તો so please follow my channel.
તો સૌપ્રથમ આપણે વિઝ્યુઅલ reasoning ની શરૂઆત કરીએ કે વિઝ્યુઅલ reasoning માં તમે જોઈ શકો છો કે કયા કયા ચેપ્ટરનો સમાવેશ કરવામાં આવેલ છે. પાસા છે, ઘન છે, મેટ્રિક્સ છે, ઠીક છે. એટલે કે વિઝ્યુઅલ reasoning એટલે કે કહી શકાય કે તમામ આકૃતિવાળા ચેપ્ટરો, ઠીક છે. વન ટાઈપ તમામ આકૃતિવાળા ચેપ્ટરોનો સમાવેશ વિઝ્યુઅલ reasoning ની અંદર કરવામાં આવેલ છે. તો હું આ વિઝ્યુઅલ reasoning ના બધા જ ચેપ્ટર એકદમ તમને સરળ ભાષામાં એકદમ તમને સરળ ભાષામાં હું તમને શીખવાડીશ. So please follow my channel. તો મિત્રો, આપણે સૌપ્રથમ પાસાના ચેપ્ટરની શરૂઆત કરીએ કે પાસા સૌપ્રથમ કોને કહેવાય? ઠીક છે, સૌપ્રથમ પાસા કોને કહેવાય? એટલે કે પાસા સૌપ્રથમ આપણને થ્રી ડાયમેન્શનની અંદર જોવા મળે છે. એટલે કે આ જે છે ચોરસ છે. હવે આ ચોરસને જો આપણે થ્રી ડાયમેન્શનની અંદર કનેક્ટ કરી લઈએ તો આપણને શું જોવા મળશે? વન ટાઈપ ઓફ dice. એટલે કે આને આપણે શું કહીશું? પાસા. જે તમે જોઈ શકો છો કે પાસા એ ત્રિપરિમાણીય થ્રીડી ચોરસ અથવા લંબચોરસ આકાર ધરાવતો પદાર્થ છે. પાસાની સપાટી પર નંબર, આકૃતિ, ટપકા ચિહ્નો અને કલરો અંકિત કરેલા હોય છે. અલગ અલગ પાસા હોય છે, પણ પાસામાં કુલ છ સપાટીઓ, આઠ ખૂણાઓ અને બાર બાજુઓ હોય છે. તમે જોઈ શકો છો કે છ સપાટીઓ કઈ કઈ? એ, બી, સી અને ડી. પછી બીજી સપાટી ઈ, એફ, જી અને એચ. પછી એ, ઈ, એફ અને B, D H, D H G C, A E H D અને B F G S, B F G C. ઠીક છે, આ બધાને શું કહેવાય છે? છ સપાટીઓ. જો ખબર ના પડતી હોય તો જોઈ શકો છો કે આ સપાટી ઉપરની તરફ જોવા મળે છે. ઠીક છે, હવે આ જે છે આને શું કહીશું? સપાટી. આગળની બાજુ એ પણ સપાટી, આ બાજુ એ પણ સપાટી, પછી આ એ પણ સપાટી તરીકે જોવા મળશે, પછી આ પાછળની બાજુ જે છે એને પણ સપાટી તરીકે, એન્ડ આ નીચેનો ભાગ જે છે એ પણ છે દર્શાવવામાં આવે છે, સપાટી તરીકે દર્શાવવામાં આવે છે. હવે પાસાની અંદર ખૂણાઓ કેટલા હોય છે? તો આઠ. કેટલા ખૂણા આવે છે? આઠ. એટલે કે એક ખૂણો, બીજો ખૂણો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ટોટલ કેટલા ખૂણા દર્શાવવામાં આવે છે? આઠ ખૂણા. અને બાજુઓ કેટલી? બાજુ તો બધાને દર્શાવવામાં આવે છે. જો છ સપાટી હોય તો એની બાજુઓ કેટલી હોય? ડબલ હોય, એટલે કે બાર બાજુઓ. એ બી બાજુ, ઠીક હે, બીસી, અરે એ બી બાજુ છે, પછી કઈ આવશે? બીસી. હવે બીસી આ પણ બાજુ, સીડી એક બાજુ અને આ પણ બાજુ, એટલે કે જેટલી પણ સપાટી જે છે, હવે આ ચાર સપાટીની અંદર આ એક સપાટીની અંદર કેટલી બધી બાજુ આવી ગઈ? એક, બે, ત્રણ અને ચાર. એટલે કે બાજુઓ કેટલી દર્શાવવામાં આવે છે? બાર બાજુઓ દર્શાવવામાં આવેલ છે. હવે યાદ રાખો કે આ that is most important કે પાસામાં દરેક સપાટીની વિરુદ્ધ બાજુએ એક સપાટી મળશે. જે પાસાની અંદર જેટલી પણ સપાટી જે છે એ સપાટીની વિરુદ્ધ બાજુએ શું મળશે? એક સપાટી મળશે. પાસામાં દરેક સપાટીને અન્ય ચાર સપાટીઓ મળશે, જેને પાસેની સપાટીઓ કહે છે. ધારો કે આ જે છે પાસો છે, હવે આ પાસાની અંદર દરેક સપાટીની વિરુદ્ધ બાજુએ એક સપાટી મળશે. હવે આ જે છે પાસો છે, સામે એવો ને એવો બીજો પાસો છે. હવે આ સામેની વિરુદ્ધ બાજુએ એક શું મળશે એને? સપાટી. હવે દરેક સપાટીને અન્ય ચાર સપાટીઓ મળશે, એટલે કે આ જે સપાટીઓ એની પણ ચાર છે, અને પાસેની સપાટીઓ કહે છે. ઠીક છે, તો સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ એકદમ યાદ રાખજો, જે તમને બહુ જ ઉપયોગી થશે. હવે પાસાના પ્રકાર કેટલા? પહેલા તો નિયમિત પાસો અને અનિયમિત પાસો. હવે નિયમિત પાસો એટલે કે નિયમિત પાસાને માનક પાસો, પ્રમાણભૂત પાસો અથવા સ્ટાન્ડર્ડ પાસો પણ કહેવામાં આવે છે. અને અનિયમિત પાસાને સામાન્ય પાસો અથવા અનિયમિત પાસો પણ કહેવામાં આવે છે. સૌપ્રથમ આપણે નિયમિત પાસાને સમજીશું કે નિયમિત પાસાને માનક પાસો, પ્રમાણભૂત પાસો અથવા સ્ટાન્ડર્ડ પાસો પણ કહેવામાં આવે છે. નિયમિત પાસામાં સામસામેની વિરુદ્ધ સપાટીઓનો સરવાળો હંમેશા સાત હોય છે. એટલે કે આપણને જે છે એક પાસો દર્શાવવામાં આવેલ છે. હવે આ પાસાની સપાટી ઉપર હવે આ પાસાની સપાટી ઉપર અહીં દર્શાવવામાં આવેલ છે એક અને અહીં છ, એટલે કે એક પ્લસ છ બરાબર કેટલો સરવાળો થાય છે? સાત. એટલે કે નિયમિત પાસામાં સામ સામેની વિરુદ્ધ સપાટીઓનો સરવાળો હંમેશા કેટલો હોય છે? સાત. તેના ત્રણ વત્તા ચાર બરાબર સાત.
તે જ રીતના બે વત્તા પાંચ બરાબર સાત. તમે જોઈ શકો છો કે નિયમિત પાસાની અંદર સામસામેની એટલે કે વિરુદ્ધ બાજુઓનો સરવાળો કેટલો જોવા મળે છે? સાત. જ્યારે અનિયમિત પાસામાં સામસામેના વિરુદ્ધ સપાટીઓનો સરવાળો ક્યારેય પણ સાત ના હોઈ શકે. એટલે કે આ પાસાની અંદર તમે જોઈ શકો છો કે ત્રણ વત્તા છ બરાબર નવ, પાંચ વત્તા ચાર બરાબર નવ અને બે વત્તા એક બરાબર ત્રણ. તો ક્યારે પણ અનિયમિત પાસાની અંદર સરવાળો સાત ના હોઈ શકે. એટલે કે સામસામેની વિરુદ્ધ સપાટીઓનો સરવાળો સાત હોય તો નિયમિત પાસો અને સાત સરવાળો સાત ન થતો હોય તો અનિયમિત પાસો. બીજી રીતે કહીએ તો નિયમિત પાસાના પાસ પાસેની સપાટીનો સરવાળો ક્યારેય પણ સાત ના હોઈ શકે. એટલે પાસ પાસેની સપાટી એટલે કે આ રહી એક વત્તા ત્રણ, એટલે કે એક વત્તા ત્રણ બરાબર ચાર, એ પાસ પાસેની સપાટી. હવે એક વત્તા બે એની સપાટી એટલે કે એક વત્તા બે બરાબર ત્રણ. એટલે કે પાસ પાસેની સપાટી ક્યારેય પણ સરવાળો સાત ન હોઈ શકે. અનિયમિત પાસામાં પાસ પણ સપાટીનો સરવાળો સાત હોઈ શકે છે, હોવું જરૂરી નથી પણ અમુકમાં સાત હોઈ શકે છે. કેમ કે અહીં જોઈ શકો તો પાંચ વત્તા ટુ, પાંચ વત્તા બે બરાબર સાત, પણ પાંચ વત્તા ત્રણ બરાબર સાત ના આવે. ઠીક છે, આ બાજુની સરવાળો સાત નહીં થાય. પછી છ વત્તા એક બરાબર સાત, છ વત્તા ચાર બરાબર સાત નહીં હોય. એટલે કે અમુક બાજુએ પાસ પાસેની સપાટીઓનો સરવાળો સાત હોઈ શકે છે. તો આશા રાખું છું કે નિયમિત પાસો અને અનિયમિત પાસાની અંદર તમને એકદમ ક્લિયરલી ખબર પડી ગઈ હશે. ખાસ કરીને બસ એક જ રૂલ્સ યાદ રાખો કે નિયમિત પાસામાં સામસામેની સપાટીઓનો સરવાળો હંમેશા સાત હોય અને અનિયમિત પાસામાં સામસામેની સપાટીઓનો સરવાળો ક્યારેય પણ સાત ન હોય. ઠીક છે. હવે નિયમિત પાસામાં જે આપણે સમજ્યા હતા એ જ કે સપાટી પરનો એક છે, તો એક જો વિરુદ્ધ સપાટી પરનો અંક કેટલો હોય, કેમ એટલે કે એક વત્તા છ બરાબર કેટલા થાય છે? સાત. હવે પાસેની સપાટી પરનો અંક, હવે આનો એક સાથે સરવાળો કરો તો ક્યારે પણ સાત ના જોવા મળે. એક વત્તા બે ત્રણ, એક વત્તા ત્રણ એટલે કે ચાર, એક વત્તા ચાર એટલે કે પાંચ, એક વત્તા પાંચ બરાબર છ. એટલે કે પાસેની સપાટી પરનો અંક ક્યારે પણ તમને સરવાળો સાત જોવા નહીં મળે. પછી બે વત્તા પાંચ બરાબર સાત, ત્રણ વત્તા ચાર બરાબર સાત, આ વિરુદ્ધ સપાટી છે. ચાર વત્તા ત્રણ બરાબર સાત, પાંચ વત્તા બે બરાબર સાત અને છ વત્તા એક બરાબર સાત. એટલે કે નિયમિત પાસા માટે વિરુદ્ધ સપાટી પરનો અંક હંમેશા સાત મળશે, જ્યારે પાસેની સપાટી પરનો અંક જે છે ક્યારે પણ તમને સરવાળો સાત નહીં મળે. ઠીક હે, ઠીક હે. તેવી જ રીતે અનિયમિત પાસા માટે સપાટી પરનો અંક જે છે એ વિરુદ્ધ સપાટી પરનો અંક એક એક હોય તો વિરુદ્ધ સપાટી પરનો અંક શું જ હોય છે? બે. કેમ કે સરવાળો સાત ક્યારેય ના હોય. એક વત્તા બે બરાબર ત્રણ, એક વત્તા ત્રણ બરાબર ચાર, એક વત્તા ચાર બરાબર પાંચ અને એક વત્તા પાંચ બરાબર છ. એટલે કે પાસેની સપાટી પરનો અંક હવે એક વત્તા એક વત્તા છ બરાબર સાત. ઠીક હે, એક વત્તા છ બરાબર સાત હોય પણ એક વત્તા બે જે છે બરાબર સાત ક્યારેય ના હોય. એટલે કે અનિયમિત પાસામાં વિરુદ્ધ સપાટી પરનો અંક સાત ક્યારે પણ જોવા મળતો નથી. તેવી જ રીતે પહેલાં નિયમિત પાસો અને અનિયમિત પાસો સમજ્યા પછી હવે એક પાસો બીજો આવે છે કે તેને કહેવામાં આવે છે બંધ પાસો. શું કહેવાય છે? બંધ પાસો. આ એકદમ થિયરિટિકલ નથી, અગર જો તમે સમજી શકો છો. તેવી જ રીતે અગર જ્યારે પણ બંધ પાસો આવે ને તો ત્રણ રૂલ્સની જરૂર પણ નહીં આવે. એટલે કે એક જ્યારે પણ પાસો આવે છે, એક છે, અહીં એક, બે અને અહીં ત્રણ. હવે તેવી જ રીતે આ જ પાસો અહીં એક જોવા મળે છે, અહીં ચાર અને અહીં પાંચ. હવે તમે જોઈ શકો છો કે અહીં એક છે તો અહીં પણ એની તે જ જગ્યાએ સામેના પાસામાં એક છે, તો એકની સામે એક છે, તો હવે બેની સામે શું જોવા મળે છે? પાંચ. આની આ બાજુ જ આવે તો ત્રણની બાજુ શું આવે? ત્રણની સામેની બાજુએ ચાર. તો એકની સામેની બાજુ શું આવે? બેની પાંચ, ત્રણની ચાર, તો એકની છ આવે. ઠીક હે. દેખો, જ્યારે અનિયમિત પાસામાં કોઈ એક અંક, આકૃતિ અથવા મૂળાક્ષરો સમાન સપાટી પર આપેલા હોય ત્યારે તે સમાન સપાટી સિવાય અન્ય બે સપાટી પર રહેલા અંક, આકૃતિ અથવા મૂળાક્ષરો એકબીજાની વિરુદ્ધ સપાટી પર મળશે.
એટલે એક, એકની સામે શું એક, તો એકની સામેનો અંક એક નહીં હોય, એટલે કે ચાર આવે, ચારની સામેનો અંક પાંચ, છ આવે તો છની સામેનો અંક ત્રણ. ઠીક હે. આની અંદર જોઈ શકો છો કે આકૃતિ એકમાં જમણી સપાટી પર છ આપેલ છે, જ્યારે આકૃતિ બેમાં જમણી સપાટી પર ત્રણ, તો છ અને ત્રણ એકબીજાની વિરુદ્ધ સપાટી પર મળે છે. તેવી જ રીતે આપેલ અનિયમિત પાસાને થ્રીડીમાં નીચે મુજબ દર્શાવી શકાય. એટલે કે એક, છ, ચાર, તો આજુબાજુ કયા એકની સામેનો અંક, પછી એકની પાંચ, છની બે, ચારનો ત્રણ, એટલે કે ચારની વિરુદ્ધ શું આવે? પાંચ, ચારની વિરુદ્ધ પાંચ, ત્રણની વિરુદ્ધ છની વિરુદ્ધ ત્રણ અને એકની વિરુદ્ધ બે, બાકી વધેલો અંક. વન ટાઈપ એક આ પાસો છે, પછી એક અહીં પાસો દર્શાવવામાં છે. હવે આ ચાર, પાંચ અને બે, અહીં ચાર, અહીં છ અને અહીં એક. હવે ટોટલ પાસાના અંકો તો કેટલા સુધી આવે? છ સુધી. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ટોટલ કેટલા સુધી આવે? છ સુધી. ઠીક હે. તો પાંચ જે છે, ચાર જે છે, આની સમાન અંક છે, તો પાંચની સામેનો અંક કયો આવશે? પાંચની સામેનો અંક છ. હવે બેની સામેનો અંક કયો આવશે? એક. તો હવે વધેલો અંક કયો? વધેલો અંક ચાર. તો ચારની સામે, હવે ચારની સામેનો અંક કયો આવશે? કેમ કે એક, બે, ખૂટતો અંક કયો? ત્રણ. તો ચારની સામેનો અંક કયો આવશે? ત્રણ. બાકીના એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ રીતે પાસાના અંકો દર્શાવવામાં આવે છે. ઠીક હે. તો આશા રાખીશ કે નિયમ એક જે છે એ તમને એકદમ કમ્પ્લીટલી ખબર પડી ગઈ હશે. તેવી જ રીતે નિયમ બે, આની અંદર પણ શું છે? એક સમાન અંક હશે અને એક અસમાન અંક દર્શાવશે. હવે કઈ રીતે તમે જોઈ શકો છો કે પ્રથમ પાસો જે છે એની અંદર બે, તો ઉપર બે દર્શાવવામાં આવેલ છે. તો જ્યારે પણ આવો પાસો દર્શાવવામાં આવેલ હોય તો ઘડિયાળની દિશામાં, ઘડિયાળની કાંટાની દિશામાં ફરતા પ્રથમ પાસામાં બે, પાંચ, ચાર ક્રમશઃ મળશે. એટલે કે પાંચ ઘડિયાળની કાંટાની દિશામાં ફરવાનું છે, ભલે ને અલગ અલગ હોય. સમજો કે આ જે છે ફેર આ પાસો છે, બીજો પણ આવો સેમ. ઠીક હે, અહીં કેટલું? અહીં પાંચ, તો અહીં પાંચ, ચાર, ત્રણ, અહીં બે અને એક. હવે આ બાજુ પાંચ છે છે ને, તો આ પણ કેટલા છે? પાંચ, આ પાંચ, આ પાંચ. તો ઘડિયાળની દિશામાં આવવાનું છે. તો ઘડિયાળની દિશા માટે શું આવે છે? પાંચ, ચાર અને ત્રણ ઘડિયાળની દિશામાં. તો આ બાજુ પણ શું આવશે? તો પાંચ, ઘડિયાળની દિશામાં એક અને આ પણ બે. તો ચારનો સામેનો અંક એક હશે, ત્રણનો સામેનો અંક સામેનો અંક ચારનો સામેનો અંક, ત્રણનો સામેનો અંક બે, તો પાંચનો સામેનો અંક શું હશે? છ. ઠીક હે, I hope, આશા રાખીશ કે આ બીજા નિયમની અંદર પણ તમને ખૂબ જ ઝડપથી તમને ખબર પડી ગઈ હશે. ઠીક હે, તેવી જ રીતે પાંચની વિરુદ્ધ તમે જોઈ શકો છો કે આ પાસાની અંદર બે જે છે વિરુદ્ધ સપાટી આપેલ છે, એટલે કે ઘડિયાળની દિશામાં ફરતા આ પાંચની વિરુદ્ધ ત્રણ આવે, ચારની વિરુદ્ધ છ આવે અને બેની વિરુદ્ધ એક આવે. નિયમ નંબર ત્રણ, જેમાં બે સમાન અંક અને બે સમાન અથવા તો અસમાન સપાટી જોવા મળે છે. જ્યારે પણ આવી અસમાન સપાટી હોય ત્યારે અલગ અલગ પાસામાં આવે છે, એટલે કે આ પાસામાં સમાન અંક તમે જોઈ શકો છો કે પાંચ, અહીં પણ પાંચ છે. ઠીક છે, આ છ, તો અહીં પણ છ જોવા મળે છે. તો પાંચની વિરુદ્ધ કયો આવે એ પણ તમને ખબર નથી, છની વિરુદ્ધ કયો આવે એ પણ તમને ખબર નથી. પણ અહીં એક પાસાનો અંક વધે છે કે બે. હવે બેની વિરુદ્ધ શું આવે? ચાર. ઠીક છે, બેની વિરુદ્ધ ચાર આપેલ છે, પણ પાંચ અને છની વિરુદ્ધ કયો નંબર આવે એ તમને હજી જોવા મળે નથી. પણ જ્યારે પણ આવો પાસો આવે ત્યારે જે વધેલા અંકો છે એ તેની આવશે, કેમ કે એક પાંચ કયો વધે? ત્રણ, એક અથવા ત્રણ. છની સામે પણ એક અથવા ત્રણ જ વધે, એટલે કે આની અંદર ઓપ્શનમાં તમને જે પણ આન્સર આપેલો હોય એ જ લખવાનો રહેશે. શાયદ બે પણ આપેલા હોય તો બંને આવે અને એક આપેલો હોય તો એક જ લખવાનો રહેશે. ઠીક હે, તો આશા રાખીશ કે આ ત્રણેય પાસાની અંદર તમને ખબર પડી ગઈ હશે. બંધ પાસાની અંદર જે ત્રણ નિયમ આપેલા છે કે એક સમાન અંક હોય તો એક સમાન સપાટી હોય, એક અસમાન અંક હોય તો એક અસમાન સપાટી હોય, અને નિયમ નંબર ત્રણની અંદર બે સમાન અંક હોય તો બે સમાન અથવા અસમાન સપાટી જોવા મળે છે.
હવે છેલ્લો પાસો, પાસાનો છેલ્લો પ્રકાર એટલે કે ખુલ્લો પાસો. હવે આ પાસો જો પહેલા પાસો સમજ્યા હશો તો આ પાસો તમને ખૂબ જ ઇઝી પડશે. એટલે કે બંધ પાસો કોને કહેવાય? એટલે ખુલ્લો, જે પહેલાં બંધ પાસો હતો, હવે એ બંધ પાસાને ખુલતા તમને કેવો પ્રકાર જોવા મળશે? આવો જોવા મળશે. ઠીક હે, આ અલગ અલગ જોવા મળે છે. એટલે કે આ પાસો છે, પછી આ ટાઈપ જોવા મળે, ઠીક હે, પછી આ ટાઈપ. આ પેલો બંધ પાસો હતો, હવે આ બંધ પાસાને ખોલતા કંઈક આ પ્રકારનું જોવા મળે છે. તો બંધ પાસાની અંદર કઈ રીતે જોઈ શકાય? તો અહીં જોઈ શકો છો કે આ પાસાની અંદર બેની વિરુદ્ધ ચાર કઈ રીતે? કેમ કે અહીં આ બાજુ જુઓ, ઠીક છે, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે બેની વિરુદ્ધ ચાર કઈ રીતે? કેમ કે જ્યારે પણ તમને ખુલ્લો પાસો દર્શાવવામાં આવે અને વિરુદ્ધ સપાટી કહે તો આને એક છોડીને બીજો અંક લેવો. ઠીક છે, તો બેની સામેનો અંક વિરુદ્ધ ચાર, તો ત્રણની વિરુદ્ધ પાંચ, અને કોણ વધે હવે? છની વિરુદ્ધ એક, યા તો એકની વિરુદ્ધ છ. ઠીક છે, જ્યારે બીજા પાસાની અંદર આની પણ અંદર સેમ એકની વિરુદ્ધ ચાર, પછી ત્રણની વિરુદ્ધ છ. હવે જે વધ્યા એ, ઠીક છે, પહેલાં જે ઊભી લાઇનમાં છે એ લાઇન લઈ લેવાની, એકની વિરુદ્ધ પાંચ, પછી ત્રણની વિરુદ્ધ છ, વચમાં છે ને ત્રણની વિરુદ્ધ છ. હવે કયા પાસો વધે? બે અને ચાર. પછી એકની વિરુદ્ધ ત્રણ, એક પછી એક લેવાનું, પછી ચારની વિરુદ્ધ છ, પછી બેની વિરુદ્ધ પાંચ. જે ઊભી લાઇનમાં છે એ પહેલા પાસો લેવો, પહેલો અંક લેવો ખુલ્લા પાસાની અંદર, બેની વિરુદ્ધ ચાર, ત્રણની વિરુદ્ધ છ, એકની વિરુદ્ધ પાંચ, પછી એકની વિરુદ્ધ પાંચ, બેની વિરુદ્ધ ચાર અને ત્રણની વિરુદ્ધ છ. હવે આ પાસાની અંદર ખાસ જ્યારે પણ આવો પાસો દર્શાવવામાં આવેલો હોય ત્યારે ગભરાવાની જરૂર નથી, કેમ કે અહીં તમને પ્રોપરલી આપેલ છે કે એકની વિરુદ્ધ તો પાંચ આપેલા જ છે. ઠીક છે, એક પછી એક એટલે એકની વિરુદ્ધ પાંચ, પછી બેની વિરુદ્ધ એક પછી એક એટલે કે બેની વિરુદ્ધ ચાર. તો હવે વધ્યો અંક કયો? પાંચ. તો પાંચ પછી હંમેશા શું આવે? છ, કેમ કે પાસાની અંદર એકથી છ અંકો જ આવે છે ને. આ તો આપેલો છે એકની વિરુદ્ધ પાંચ, બેની વિરુદ્ધ ચાર, તો હવે આ અંક શોધવાનો રહેશે. તો જે અંક બાકી રહેલો હોય તે અંક હંમેશા તેની વિરુદ્ધ બાજુએ જોવા મળે છે. ઠીક હે, તો આશા રાખીશ કે પાસા ચેપ્ટરની અંદર તમને ખબર પડી ગઈ હશે, અને જો આ ચેપ્ટર તમને ખબર ના પડી ગઈ હોય તો પાછું એકવાર રિવાઇઝ કરી લઉં, કેમ કે આ લેક્ચર પછી હું તમને પ્રેક્ટિસ પ્રશ્નો કરાવીશ અને પીવાયક્યુ પ્રશ્નો કરાવીશ, જે તમને આવનારી કોમ્પિટેટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. Thank you very much.